નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ભારતનો GDP વધ્યો છે. પચીસ છવ્વીસના બીજા ત્રિમાસિક ગાળામાં GDP આઠ પોઈન્ટ બે ટકા થયો છે. બે હજાર ચોવીસ પચીસમાં પાંચ પોઈન્ટ છ ટકાનો વિકાસ દર હતો. સરકારે વાત કરી, સરકારે ક્વાર્ટર ટુના જીડીપીના આંકડાઓ જાહેર કર્યા છે. વર્ષ પચીસ બે હજાર પચીસ અને છવ્વીસના બીજા ક્વાર્ટરમાં GDP વૃદ્ધિ આઠ પોઈન્ટ બે ટકા થઈ છે. GDP વૃદ્ધિ સાત પોઈન્ટ બે ટકા હોવાનો અંદાજ હતો. ક્વાર્ટર ટુ GDP વૃદ્ધિ સાત પોઈન્ટ આઠ ટકાથી વધીને આઠ પોઈન્ટ બે ટકા થઈ છે. ક્વાર્ટર ટુમાં GDP વૃદ્ધિ પાંચ પોઈન્ટ છ ટકાથી વધીને આઠ પોઈન્ટ બે ટકા થઈ છે. ક્વાર્ટર ટુમાં વૃદ્ધિ પાંચ પોઈન્ટ આઠથી વધીને આઠ પોઈન્ટ એક ટકા થઈ છે. એટલે કે જીડીપીનો દર જે છે એ સતત વધી રહ્યો છે અને આ જે આંકડો છે એ સારો આંકડો હાલમાં દેશ માટે સામે આવી રહ્યો છે. આપને જણાવી દઈએ કે જે રીતે જીએસટીમાં જે રિફોર્મ્સ આવ્યા છે એના પછી આપ જોઈ રહ્યા છો કે સતત જીડીપીનો જે આંકડો જે છે એ હવે સારો સંકેત આપી રહ્યો છે.